નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ઈડર તાલુકાના દલજીતપુરા ગામની અંદર અહીંયા ઉપસ્થિત થયા છીએ. અહીંયા રોકડિયા પાક તમાકુનું વાવેતર થયેલું છે. આ ખેતરની અંદર KAMA International Organic કંપનીની શરૂઆતથી જ પાયાથી પ્રોડક્ટોનો ઉપયોગ થયેલો છે અને અત્યારેની કન્ડિશન જોઈએ તો અત્યારે એકદમ સ્વસ્થ પાક જોવા મળી રહ્યો છે તમાકુનો. તો આવો જાણીએ, આપણા જે ખેડૂતભાઈ છે એમનો પરિચય લઈએ અને એમની પાસેથી જાણીએ કે એમને અહીંયા તમાકુના પાકની અંદર શું શું ટ્રીટમેન્ટ કરેલી છે. આપનો પૂરો પરિચય આપો.
મારું નામ પટેલ કેરુલ કુમાર કાંતિભાઈ, ગામ દલજીતપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો આ તમાકુની અંદર શરૂઆતમાં પાયામાં આપણે કામા ઇન્ટરનેશનલના કયા કયા ખાતરોનો ઉપયોગ કરેલો છે?
અહીંયા પાયાથી અંદર આપણે કામાના જેટલા ખાતર આવે છે એ બધા ખાતર વાપરેલા છે.
તો ડૉક્ટર ભૂ સમૃદ્ધિ છે, ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે, ડૉક્ટર સારથી છે, ડૉક્ટર માઇકોરૂટ છે, આ પાયામાં આપેલા છે.
એ પાયામાં આપેલું છે.
ત્યાર પછી તમે વાવેતર કર્યું.
હા,
વાવેતર કર્યા પછી તમે ડ્રીપની અંદર કયા કયા લિક્વિડ જે છે ફોર્મ્યુલેશન આપણે આપ્યા છે?
ડૉક્ટર યુનિટચ આપ્યું હતું, doctor Funkstar,
Doctor Unitech, doctor Funkstar, doctor Tathastu, doctor Punyam અને હરે કૃષ્ણ.
doctor Tathastu, હરે કૃષ્ણ.
તો આ શરૂઆતમાં જ્યારે છોડ કેટલા દિવસના હતા ને આપેલું?
15થી 20 દિવસનું
15થી 20 દિવસના હતા ને આપણે ડ્રીપની અંદર એને છોડેલું.
આપેલું છે.
ત્યાર પછી આની અંદર તમે સ્પ્રેમાં પણ ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંકસ્ટાર અને સુવર્ણ, ડૉક્ટર સુવર્ણ 51 આનો ઉપયોગ કર્યો છે.
હા હા, એ સ્પ્રેમાં કર્યો છે 60 દિવસ પછી.
એ સ્પ્રેમાં કરેલું 60 દિવસ પછી. તો એ તમે આપ્યું તો આ તમાકુની અંદર અને જ્યાં જે ખેતર બાજુનું છે ત્યાં ઉપયોગ નથી થયેલો, તો એ બંનેમાં તફાવતમાં શું તમને જોવા મળી રહ્યું છે?
હા, આમાં આપણે ટપકી જેવો રોગ આવે છે, જે ફંગીસાઇડ રોગ કહેવાય છે ટપકીનો.
હા, પાનાના ઉપર ટપકા થઈ જાય એ આમાં ક્યાંય જોવા નથી મળે.
હા, નથી મળતું.
બરાબર છે. અને એ સિવાય બીજું શું ખાસિયત તમને જોવા મળી?
આમાં છેલ્લે આપણે ભાગતા હોઈએ ને ત્યારે એના નાના નાના ટુકડા થઈ જાય, એ સ્મૂથ હોય છે, એથી ટુકડા થતા નથી.
બરાબર, તો એ પાના એકદમ સોફ્ટ અને સ્મૂથ રહે છે.
હા,
એ સિવાય તમારે બીજા પત્તામાં હાઇટમાં તફાવત?
પત્તામાં એકદમ ગ્રીનરી છે અને પત્તાની જાડાઈ પણ બહુ છે.
ઓકે, બરાબર. તો અહીંયા આપણે જોઈ શકીએ કે જે પત્તાની સાઈઝ જે છે અહીંયા આખું બે હાથમાં પણ ના પકડાય એવડું મોટું પાનું છે. એ અહીંયા સાઈઝ બતાવી, આ એક જ પાનું છે એ જોઈ શકીએ આપણે. આ લગભગ પાનું જે છે એ યસ, કમળનું પાનું જે રીતે હોય એ સાઈઝ એવડી મોટી છે એમ ટૂંકમાં. આ હાથ અડ્યો એટલે પણ આ ક્લિયર કટ આ રીતનું આખું આ પાનાની સાઈઝ છે, જોઈ શકીએ છીએ. બીજું સ્ટમ્પ છે એટલે કેવું મજબૂત છે
સ્ટમ્પ મજબૂત છે, એનાથી જે ફંગસનો રોગ આવે છે, ડોકા સુકાઈ જાય છે ઊભા ઊભા, એ પણ આમાં જોવા મળતું નથી ક્યાંય પણ.
એ બરાબર છે. બીજું આપણે હમણાં અંદર ગણ્યા કે જે પત્તા છે, પત્તા છેક નીચેની બ્રાન્ચ નીચેથી બેસે છે, તો લગભગ આપણે ગણ્યા તો 14થી 15 પાના આની અંદર જોવા મળ્યા છે.
હા, 15 પાના છે.
જે બાજુના ખેતરમાં આપણે જોઈએ તો એ સંખ્યા એના કરતાં ઓછી છે.
હા,
તો પત્તા પણ વધારે છે, એનો મતલબ કે ઉત્પાદન પણ સારું મળશે.
ઉત્પાદન પણ સારું મળશે, સાઈઝ મોટી છે.
બીજું સાઇઝ પણ મોટી છે. તો આ યુનિફોર્મ સાઇઝ હોય તો એનાથી ફાયદો શું જોવા મળે?
ફાયદો તો છેલ્લે વજનમાં આપણને દેખાઈ જાય.
વજનમાં સીધો ફેર આવે એટલે ઉત્પાદન વધારે મળે.
હા, વધારે મળે.
અને ક્વોલિટીમાં તમારું અહીંયા કોઈ બીજું કોઈ રોગ કે જીવાતનો એ પ્રશ્ન એટલો જોવા નથી મળતો, કે વાયરસના ઘણા ઇસ્યુ આવતા હોય છે તો એ પણ અહીંયા ક્યાંય જોવા મળ્યું નથી.
નથી. નથી.
તો કામાની ટ્રીટમેન્ટથી તમે ખુશ છો?
હા, ખુશ છીએ.
તો બીજા ખેડૂત ભાઈઓ જો તમાકુના પાકની અંદર આ ટ્રીટમેન્ટ કરે તો એમને ચોક્કસ ફાયદો થાય.
ચોક્કસ ફાયદો. હું તો ગુજરાતના દરેક ખેડૂતોને કહું છું કે આ પ્રોડક્ટ વાપરવા જેવી છે અને વપરાય.
બરાબર. તો ડૉક્ટર સુવર્ણ 51 આપ્યા પછી તમને શું આમ પાનાની અંદર શું ડિફરન્સ લાગ્યો?
ડૉક્ટર સુવર્ણ આપ્યા પછી જે કોકરવટ રતીથી ઉપર જેમ ડોકા ઊભા જતા હતા એ બધા આમ નીચે બેસી ગયા છે અને ડોકો આખો આમ ખુલ્લો થઈ ગયો છે.
બરાબર, એટલે વજનના કારણે એની પહોળાઈ જે છે એ એકદમ જોવા મળી છે.
હા, જોવા મળી છે, બેનિફિટ છે.
સુવર્ણ 51નો આ બેનિફિટ જોવા મળ્યો છે. તો ચાલો બાજુમાં જોઈએ આપણે કે જે જગ્યા પર આપણે તફાવત કેટલો છે આ તમાકુને બાજુમાં તમાકુમાં
એ તો વિડીયોમાં આપણે નિહાળી લઈએ.
જોઈએ તો શું તફાવત છે. આ ખેતર વચ્ચે એક શેઢો પાડો જ છે, તો અહીંયા આ ભાગની અંદર આપણે ઉપયોગ થયેલો છે. આખો કેમેરો આ બાજુ કે જ્યાં આપણી ટ્રીટમેન્ટ થયેલી છે. હવે ખેતરના આ ભાગની અંદર આપણે જોઈએ કે જ્યાં આપણી ટ્રીટમેન્ટ નથી થયેલી, તો તમે જેમ વાત કરી કે જે પાનાની ઉપર ટપકા હોય છે એ અહીંયા જોવા મળી રહ્યા છે. અહીંયા આ જે પાના ઉપર ટપકા છે, બરાબર છે, એ જોવા મળી રહ્યા છે. બીજું આ કર્લિંગ પણ જોવા મળી રહી છે. અને જે પાના છે એ સાઈઝ એટલી નથી જે પેલા ખેતરમાં છે. બીજું આ પાનું જે છે કડક, તરત જ અવાજ આવી રહ્યો છે, પટકાઈ જાય છે, જ્યારે પેલું એકદમ સ્મૂથ છે.
ભટકાઈ જાય છે.
વિડીયો અહીંયા આપણે જોઈશું, આ ખ્યાલ આવે છે. આમાં એવરેજ 8-10 પત્તા એવરેજ જોવા મળી રહી છે. જ્યારે ખેતરના આ ભાગમાં જોઈએ આપણે કે જ્યાં કામાની ટ્રીટમેન્ટ થયેલી છે તો શું તફાવત છે આપણે ક્લિયર કટ જોઈ શકીએ. આ બાજુ કિશનભાઈ, આપણે જ્યાં ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે કે ખરેખર kama International Organicની જે પ્રોડક્ટો વાપરવાથી શું બેનિફિટ જોવા મળે છે. અહીંયા આપણે ક્લિયર કટ જોઈ શકીએ છીએ કે એકદમ સ્ટમ્પ જે છે એ મજબૂત છે નીચેથી, અને નીચેથી પાના લાગેલા છે. 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 પાના યુનિફોર્મ સાઇઝ, એક સરખી સાઇઝના છે. અને એ જ રીતે આખા ખેતરમાં જોઈએ તો એવરેજ 12થી 15 પાના સુધીની એવરેજ પાનાની છે. યુનિફોર્મ સાઇઝ છે, અહીંયા જોઈ શકીએ આપણે. સાઇઝ પણ જોરદાર છે, ક્યાંય ટપકું નથી, ક્યાંય રોગના ચિહ્નો નથી અને યુનિફોર્મ તમાકુનો પાક. તો આ ખેડૂત ભાઈઓ જો આ કામાની ટ્રીટમેન્ટ તમાકુના પાકની અંદર કરે તો ચોક્કસ એમને આ રીતે બેનિફિટ જોવા મળશે કે જે આ ખેતરની અંદર જોવા મળી રહ્યો છે. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારી આ વાત જે છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું. જય જવાન, જય કિસાન.